સોમવતી અમાસની વાર્તા. સોમવારના દિવસે અમાસની તિથિ હોય તો એ દિવસે સોમવતી અમાસ કહેવાય છે અને આ દિવસ સ્નાન દાન માટે શુભ મનાય છે. ઘણા ભાવિકો આ દિવસે મોટા તીર્થોમાં જઈને સ્નાન, અન્નદાન, ગોદાન, વસ્ત્રદાન કરે છે અને બ્રાહ્મણોને જમાડે છે. પુણ્ય પ્રાપ્તિને માટે આ દિવસ ઉત્તમ ગણાય છે. સોમવતી અમાસની વ્રતકથામાં સંત પુરાણી સૌની આ કાર્તિક મહર્ષિઓ પ્રત્યે કહે છે કે બાણ શૈયા ઉપર શયન કરી રહેલા ભીષ્મ પિતામહની પાસે જઈ પ્રણામ કરીને ધર્માત્મા રાજા યુધિષ્ઠિરે પૂછ્યું કે જે પિતામહ, કોપને પામેલા ભીમ તેમજ અર્જુન કૌરવોને તેમજ બીજા કેટલાકને મારી નાખ્યા. આમ દુર્યોધનના અત્યાચારથી આપણા સર્વે કુળનો નાશ થઈ ગયો. હવે પૃથ્વી પર કોઈ પણ રાજા રહ્યો નથી અને ભરતવંશમાં પણ અમો પાંચ ભાઈઓ રહ્યા છે. માટે હવે મને આ ચક્રવર્તી રાજ્ય રચતું નથી અને મારા દેહમાં પણ મને અશક્તિ નથી. વળી મારા વંશનો વિનાશ થયેલો જોઈને મારા હૃદયમાં નિરંતર સંતાપ રહ્યા કરે છે. વળી અતિ નિર્દય એવા અશ્વત્થામાએ ઉત્તરાનો ગર્ભ પણ બાળી નાખ્યો છે, જેથી પાછળ પિંડ આપનાર પણ કોઈ રહ્યો નથી. તો હવે મારે શું કરવું? મારા ઉપર કૃપા કરીને ચિરંજીવી સંતતિ થાય એવું જો કોઈ ઉત્તમ સાધન હોય તો આપ કહો. ત્યારે ભીષ્મ પિતામહ કહે કે હે રાજન, ચિરંજીવી સંતતિ થાય એવું સાધન તો સોમવતી અમાવસનું વ્રત છે. તે જ્યારે સોમવતી અમાવસ આવે ત્યારે પીપળાની પાસે જઈને વિષ્ણુ ભગવાનની સાથે એ પીપળાનું પૂજન કરીને 108 રત્નો એટલા જ ફળ ફૂલ વગેરેથી પૂજા કરીને 108 પ્રદક્ષિણા કરીને પીપળાને 108 હોતા સૂતરના વીંટવાના અને આ વ્રત તમારે ઉતરાની પાસે કરાવવું, એટલે એનો બળી ગયેલો ગર્ભ સજીવન થશે અને એ પુત્ર ત્રણેય લોકમાં પ્રસિદ્ધિ પામશે. એના સંબંધમાં એ પુરાતનની ઇતિહાસની કથા છે, એ તમને સંભળાવું છું. કાંચી નગરીમાં ધર્મવાળો અને મહાપ્રતાપી એક રત્નસેન એ નામે રાજા હતો. તે ધર્મથી પ્રજાનું પાલન કરતો હતો. એ નગરીમાં એક દેવ સ્વામી નામે બ્રાહ્મણ હતો. એની ધનવંતી નામે પત્ની હતી. એ પતિવ્રતા પરાયણ હતી. એના 7 દીકરા હતા અને ગુણવંતી નામે પુત્રી હતી. એ 7 પુત્રોને પરણાવેલા હતા, પણ પુત્રી અવિવાહિત હતી. તે પણ યોગ્ય પતિની શોધમાં હતી. એક સમયે એને ઘેર પવિત્ર બ્રાહ્મણે આવીને ભિક્ષાની યાચના કરી ત્યારે તેને યોગ્ય ભિક્ષા આપી અને સાતે વ્રત પુત્રવધુઓએ પણ યોગ્ય ભિક્ષા આપી. ત્યારે વિપ્રે તેને અખંડ સૌભાગ્યવતીના અને સુખી સંપદાના આશીર્વાદો આપ્યા. પછી માતાના કહેવાથી પુત્રીએ પણ ભિક્ષા આપી ત્યારે એને પુત્રી તું ધર્મવતી ભવ આવો આશીર્વાદ આપ્યો. ત્યારે માતાએ વિપ્રને પૂછ્યું કે હે વિપ્ર, પુત્રવધુને અખંડ સૌભાગ્યવતીના આશીર્વાદ આપ્યા અને પુત્રીને ધર્મવતી થા આવો આશીર્વાદ કેમ આપ્યો? ત્યારે બ્રાહ્મણે કહ્યું કે મેં તારી પુત્રીને યોગ્ય જ આશીર્વાદ આપ્યો છે, કારણ કે તારી પુત્રી લગ્ન વખતે 3 ફેરા પડશે એટલે તરત જ રંડાશે અને વિધવા થશે. માટે એને હંમેશા ધર્મપાલન કરવાનું જ છે. માટે તે મેં પુત્રી તું ધર્મવતી થાય એવો આશીર્વાદ આપ્યો છે. એ સાંભળીને અતિ વ્યાકુળ થયેલી ધનવંતીએ કહ્યું કે હે વિપ્ર, તો પછી મારા પુત્રીના વૈધવ્યપણાને નાશના ઉપાયને આપ જાણતા હોય તો કહો. ત્યારે વિપ્ર કહે, જે તમારે ઘેર જ્યારે સોમા આવશે અને તમે તેનું પૂજન કરશો ત્યારે જ તમારી પુત્રીના વૈધવ્યપણાનો નાશ થશે. ત્યારે ધન્વંતી કહે, જે એ સોમા કોણ છે અને તે ક્યાં રહે છે અને તેની જાતિ કઈ છે અને એ સોમા ક્યારે આવશે? ત્યારે વિપ્ર કહે, જે સોમા ધોબીની સ્ત્રીની છે એ સિંહલ દ્વીપમાં રહે છે અને એ સોમા હંમેશા સોમવતી અમાવસનું વ્રત કરે છે. એમ કહીને એ બ્રાહ્મણ ત્યાંથી અન્ય સ્થળે ભિક્ષા માટે થયો ચાલતો. ત્યાર પછી ધન્વંતરી પોતાના પુત્રોને કહ્યું કે હે પુત્રો, તમારી નાની બહેન ગુણવંતીનું વૈધવ્ય સોમાને હાથે જ નાશ થશે, માટે તમને જો માતા પિતા પ્રત્યે સ્નેહ ભક્તિ હોય તો તમે સોમાને લાવવા માટે તમારી બહેનને સાથે લઈને કંઈક જાઓ. ત્યારે સૌથી નાનો પુત્ર શિવસ્વામી કહે કે જે માતાજી, હે પિતાજી, હે સોમા ને લેવા માટે હું જઈશ. એમ કહીને માતા પિતાને પ્રણામ કરીને બહેનને સાથે લઈને સિંહલ દ્વીપ પ્રત્યે જવા માટે નીકળ્યો. તે ઘણા દિવસે સમુદ્ર કિનારે પહોંચ્યો અને હવે તે સમુદ્રને સી રીતે ઉતરવો એવો વિચાર કરતા થકા ત્યાં જ એક ઝાડ, વિશાળ વડનું વૃક્ષનું ઝાડ હતું, તેની નીચે નિવાસ કર્યો. તે વડની નીચે એને દિવસ કાઢ્યો. એવામાં ગીધરાજે માંસ લાવીને પોતાના બચ્ચાને ખાવા માટે આપ્યું, પરંતુ એ માંસને બચ્ચા ખાતા નથી. એટલે ચિંતા કરતા ગીધે પૂછ્યું કે હું તમારા માટે આ કોમળ માંસ લાવ્યો છું તો તમે ખાતા કેમ નથી? ત્યારે એ બચ્ચા કહે કે જે ઝાડની નીચે છાયામાં બે માણસો ભૂખ્યા અને તરસા બેઠા છે અને આપણા નિવાસસ્થાને આવે છે તો આપણા મહેમાન કહેવાય. એમણે કંઈ